એકત્રીસમી મે આંતરરાષ્ટ્રીય તમાકુ નિષેધ દિવસની ઉજવણી સેન્ટ્રલ બસ ડેપો રેલવે સ્ટેશન પાસે વડોદરામાં યુવા પ્રકોષ્ઠ ગાયત્રી પરિવાર દ્વારા કરવામાં આવી. વ્યસન મુક્ત ભારત, નશામુક્ત ભારત, યુવા શક્તિ ઉઠો અને નવસૃજનનો શંખ ફૂંકો. વ્યસન નહીં સૃજન. યુવા રાષ્ટ્રની કરોડરજ્જુ, આધારસ્તંભ છે. યુવા શક્તિને વ્યસનમુક્ત કરી તેઓની શક્તિને સૃજન તરફ લઈ જવા એ અખિલ વિશ્વ ગાયત્રી પરિવારનું એકમાત્ર મુખ્ય લક્ષ્ય રહ્યું છે. વ્યસનને લઈને વ્યક્તિ મૃત્યુ પામે છે, પરિવાર છિન્નભિન્ન થઈ જાય છે, રાષ્ટ્ર પર ભારરૂપ બને છે. એની સાથે અનેક દૂષણ અને દુષ્પ્રવૃત્તિઓ પણ વધી રહી છે. તેને નાથવા જનજાગૃતિના ભાગરૂપે યુવા પ્રકોષ્ઠ અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર વડોદરા દ્વારા એક વિશેષ પ્રદર્શનીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આદરણીય શ્રી રણવીરભાઈ સિસોદિયા, ડાયરેક્ટર, વેદ ટ્રાન્સક્યુટિવ પ્લાઝા, સેન્ટ્રલ બસ ડેપોનો વિશેષ સહયોગ પ્રાપ્ત થયો હતો. વિશેષ નોંધનીય બાબત અને ગૌરવ એ હતો કે બરોડા ડેપો એ ગુજરાત રાજ્યનું એકમાત્ર વ્યસનમુક્ત ડેપો છે અને રાજ્ય સરકાર દ્વારા સન્માનિત પણ થયેલ છે. સાથે સાથે ડિસ્ટ્રિક્ટ ટોબેકો કંટ્રોલ સેલ, આરોગ્ય શાખા, જિલ્લા પંચાયત વડોદરાના અધિકારીની વિશેષ ઉપસ્થિતિ પ્રેરણાદાયી રહી. તેમજ કોર્પોરેટર શ્રીમતી છાયાબેન ખરાદી, જેઓ ગાયત્રી પરિવારના વરિષ્ઠ સક્રિય પરિજન છે, તેઓની ઉપસ્થિતિ પણ પ્રેરણાદાયી રહી. આમ યુવા પ્રકોષ્ઠ વડોદરા શહેર તેમજ અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર વડોદરાના સંયુક્ત પ્રયાસથી કાર્યક્રમ સફળ બન્યો છે.
તારે ઉભું રહેવું છે લઈને? ઉપર એક ફોટો પાડી દો.